મિત્રો, જીવતી વાર્તામાં આજે હું આપના માટે એક નવી જ વાર્તા લઈને આવ્યો છું, જેનું નામ છે તેતરનો શિકાર. એનું નામ આમ તો કમલ, પરંતુ બધા એને મગનાનો કાકીડો કહી ચીડવે. કાકીડો એટલે કે કે એની આંખો થોડી મોટી અને બહાર ઉપસેલી હતી. એક દિવસ સાહેબ ક્લાસમાં પર્યાવરણ વિશે ભણાવતા હતા, તો ભણાવતા ભણાવતા એણે ખોરાક વિશે વાત કરી. ખોરાકમાં વેજીટેરિયન અને નોન વેજીટેરિયન કોને કહેવાય એ સમજ આપી અને બાળકોને એના ખોરાક વિશે પૂછ્યું, તો કોણ વેજીટેરિયન ખાય છે, કોણ નોનવેજ ખાય છે? તો કમલ બિચારો ભોળો, એણે સાહેબને કહી દીધું કે હા સાહેબ, મારા બાપુજી, એટલે કે એણે કહ્યું કે મારા બાપા ક્યારેક તેતર તો ક્યારેક સસલા મારીને લાવે, એનું શાક અમે ખાઈએ છીએ. ત્યારે તો સાહેબે કાંઈ ન કીધું, પણ રિસેસમાં કમલને એકલો બોલાવી સાહેબે વાત કરી કે જો બેટા કમલ, ખાવાની ઘણી બધી વસ્તુ છે, તો આવા જીવને મારીને શું કામ ખાવા જોઈએ? આ વાત કમલના મનમાં ઉતરી ગઈ. સાહેબે કમલને સમજાવ્યું કે જો તારા બાપા તેતરને કે સસલાને મારીને લાવે તો એના નાના નાના બચ્ચા બિચારા મૃત્યુ પામે, ભૂખ્યા તરસ્યા. આપણા મા બાપને કોઈક મારી નાખે તો આપણને કેવું દુઃખ થાય. બસ આ વાત કમલના મનમાં છેક સુધી પહોંચી ગઈ. સાંજે કમલ ઘરે ગયો. ઘરે ગયો ત્યાં એના બાપા બકરીઓ ચરાવીને ઘરે પહોંચી ગયા. કમલના બાપા મગનભાઈ આમ તો છૂટી મજૂરી કરે, પણ બે ત્રણ બકરીઓ રાખે. નવરાશના સમયમાં બકરા ચારવા માટે નીકળી જાય અને બકરા ચારવાની સાથે સાથે ઝાડામાં તેતર કે સસલું મળી જાય તો એનો શિકાર પણ કરી નાખે. તો બકરા બાંધી અને થેલીમાંથી આજે તેણે મારેલું તેતર કમલને બતાવ્યું કે બેટા કમલ, આજે આપણે આ તેતરનું શાક ખાવાનું છે. તારા માટે સરસ મજાનું શાક બનાવીશ અને બે રોટલા બનાવીશ, આપણે બંને બાપ દીકરો જમી લઈશું.
કમલને બે ત્રણ વર્ષ પહેલાંની મા ગુજરી ગયેલી. બંને બાપ દીકરો એકલા જ, અને આ એકલતા અને ગરીબીમાં મગનલાલને પણ થોડી પીવાની આદત પણ હતી. તો એ બધું કમલને સામાન્ય લાગતું હતું, પરંતુ આજે કમલે એના બાપાને ના પાડી કે બાપા નહીં, હું આજે તેતરનું શાક નહીં ખાઉં. તો મગનને નવાઈ લાગી કે આજે આમ કેમ કરે છે? એણે કમલને સમજાવ્યું કે બેટા, આપણે ગરીબ રહ્યા, આપણે કાજુ કે બદામ ના લાવી શકીએ, એટલે આપણે આ તેતર સસલા ખાય અને શક્તિ મેળવવાની હોય. તો કમલ ધરાર માન્યો નહીં. એણે કીધું કે એને આપણે ખાઈ જઈએ તો એના બિચારાના બચ્ચા રખડી પડે. તો કમલના બાપાને ગુસ્સો આવ્યો. મગનલાલે કમલને એક ઝાપટ મારી દીધી. કમલ રડવા લાગ્યો. એણે કીધું કે હું નહીં ખાઉં. એ ભૂખ્યો પથારીમાં સૂઈ ગયો અને સૂતો સૂતો એ એની માને યાદ કરવા લાગ્યો કે કાશ આજ મારી મા હોત તો મને કેવું રાંધીને ખવડાવત. બસ એ વિચારમાં અને માની યાદમાં કમલ સૂઈ ગયો ભૂખ્યો જ. આ બાજુ મગને શાક કરવાની તૈયારી કરી, પણ એનો જીવ બળ્યો અને એને પહેલું કમલનું વાક્ય યાદ આવ્યું કે આ તેતરને મારી નાખ્યું મેં તો એના બચ્ચા બિચારા રખડી પડશે, બચ્ચા રખડી પડશે એ યાદ આવ્યું. ત્યારે એણે કમલના માથા ઉપર હાથ ફેરવ્યો. કમલ ભૂખ્યો રોઈ રોઈને આંખોમાં આંસુ પણ સુકાઈ ગયા હતા. ભોળું મોઢું રાખી સૂઈ ગયો હતો. આજે મગનને મનમાં દયાની સરવાણી ફૂટી. એણે પણ વિચાર્યું કે હવે મારે પણ શિકાર છોડી દેવો છે. એણે ઘરે પડેલા રીંગણાનું શાક બનાવી નાખ્યું અને બાજરાના બે રોટલા બનાવી નાખ્યા અને કમલને જગાડ્યો કે જાગ બેટા, મેં તારા માટે જમવાનું બનાવ્યું. કમલ ઊંઘમાંથી જાગ્યો, ખૂબ ભૂખ લાગી હતી. પાછું એણે કીધું, બાપા હું તેતર નહીં ખાઉં. ત્યારે મગને કહ્યું, બેટા જો તારા માટે રીંગણાનું શાક અને બાજરાના રોટલા બનાવ્યા છે, ચાલ બાપ દીકરો જમી લઈએ. તેતરનું તમે શું કરશો? ત્યારે મગનલાલે કીધું કે હાલ આપણે એને આપણા ફળિયામાં દફનાવી દઈએ.
મોડી રાત્રે બંને બાપ દીકરાએ ખાડો કરી અને તેતરને દફનાવી દીધું અને એક લોટો પાણીનો ભર્યો અને મગને પાણીની અંજળી ભરી અને ત્યાં સમાધિ ઉપર ચડાવી અને પાણી લીધું કે બેટા, આજ પછી હું પણ ક્યારેય તેતર કે સસલાનો શિકાર નહીં કરું. કમલ દોડા દોડ એના બાપાને ભેટી પડ્યો અને એની માને યાદ કરતો રડી પડ્યો. ભૂખ્યો કમલ, કમલ કાકીડો અને મગન એ બાજરાના રોટલા અને રીંગણાનું શાક એ ઝાપટે જતા હતા. રાતનું અંધારું વધારે ઘેરું થતું જતું હતું. પાણિયારે બળતો દીવો એટલામાં પ્રકાશ ફેલાવી રહ્યો હતો. મિત્રો, મારી આજની આ વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર. જય હિન્દ.